ભત્રીજા, ઠંડી બીજી જેવી પડે?
હા. ઠંડી તો હાલ તો વગે આવી છે.
એવું? કોઈ ભજીયા ભજીયા બનાવીને ખો છો કે નહીં ખાતા ઘેર?
ભજીયા તો કોણ બનાવે અમારે તો?
એવું એમ? મને ચારની ઈચ્છા થઈ ગઈ છે ભજીયા ખાવાની. મેથી બેથી ને ભજીયા બનાવીને ખો.
અમે વગે ટાજ પડે છે, હેડો ભજીયા બનાવવાનો આપણે કાર્યક્રમ કરીએ આજ તો તારે.
તો આયોજન કરશો?
હવે કરી નાખે, હેડો.
એટલે હેડો તો વાર છે નહીં, તો બધું સેમન બેમન લેતા આવો.
હેડો તારે હેડો તમે.
તો ભત્રીજા, સેમનનું જ બધું ઠીક છે, હરભુનભાઈની દુકાને મળી જાય.
હા. હા.
પણ એ આપણે શાકભાજીનું કોક કરવું પડશે. આપણે પાલક ને ધોણા ની તો જોવું છે કે?
ઈ આપણે પેલા સંજય કાકા નહીં રે?
હા.
એની ઉપર આપણે ઈયેથી લેતા આવો.
તો પેલા હાલ તો સેમનનું કોક કરો, શાકભાજીની પછી વાત.
હા. હેડો તારે પેલા આપણે સેમન લેતા આવો. પછી લાવો હેડો.
ભાઈની દુકાન ચાલુ છે કે બંધ છે?
ચાલુ જ છે દુકાન.
છે તો ચાલુ જ.
કોણ જવાનું બરોબર?
ઓહો, હરફુનભાઈ બેઠા છે.
આવો આવો, ચલો આવો.
હરફુનભાઈ, કેમ છો? કો મજા? અને આપણે ગોટાનું આયોજન કરવું છે, સેમન આલો ને.
હા, બોલો, શું જોવે છે?
પેલું પેકેટ આલી દે ગોટાનું,
બોલો.
પછી આલો ધોણા સૂકા, પછી ખારો હશે? ખારો, ખારો આપો.
હા, છે ને.
કેટલા પૈસા છે તમારે?
હા, 70 રૂપિયા.
70. લો 100 રૂપિયા છે, 30 આપણે જમા રાખ્યો હો ને. આ ચપલામાં ભરી આલો. લો ચલો ભત્રીજા.
ઓમ મારા વાળા કાકો ભત્રીજો એટલે જ્યાદા લે.
અને ઓય દુકાને ગયા હતા.
ચમ રાતના દુકાને?
ખાલી રાતના બેઠા હતા ભત્રીજો ને બે જણા. આજે કીધું હેડી વેફર વેફર ખાતા હોય.
થેલીમાં શું લાયા?
થેલીમાં તો લોટ લાવ્યા છે ગોટા.
હા,
ખાલી એમને જ પડ્યો હોય તો કોમ આવે ગમે તાર, શિયાળો છે કે.
એવું છે. કાકા ભત્રીજાને લાગે કોઈ પ્રોગ્રામ તો છે, જવું તો પડશે.
લો અમે તાર નેકળ આબુ છે એ બાજુ.
હેડો તાર આવો રો.
લો હેડો તાર આબુ હોય તો. ડન. અને ભત્રીજા, અરવિંદભાઈ હારે જ આવ્યા છે અને ગોટાનું આયોજન કરવાનું છે, એમ કે પરું હવે.
હા. હવે કેવું તો પડશે ને તારે, હારે આયા છે એટલે હવે.
કે પરું હેડો તાર. અરવિંદભાઈ આગળ આવો.
આવ. જો.
આપણે એક વાત છે, તમને કું પણ કોઈ કહેતા નહીં.
હા, કો.
આપણે મળીને અમે ભત્રીને બેની કર્યું છે ગોટાનું આયોજન, પણ એ પાલક અને ધોણા ચોરીને લાવવાના છે સંજયભાઈના ખેતરમાંથી.
હા, ક્યાંથી ચોરીને લાવવાના? સંજયભાઈ નથી લાવવાના?
હા, તમે હું અહીં ઊભો રહું અને તમે ભત્રીજોને બે જણા છે ને લઈને આવો રા.
તો શું કરશે? ચલો તાર.
તમે ભત્રીજોને બેજો અને હું બેઠો પેલે બોરી.
હા
એટલે તો તમે બે જણા જઈને આવો અને હું બોરી બેઠો.
હારું.
હા, ભત્રીજા તો એટલે ગારો છે.
હા, તારી કેતા કેતા તો પડ્યો ગયો.
અચ્છા ભત્રીજા,
તો ભજીયા ભજીયા પડતા પડતા હે આ લઈ જવાનું હોય.
કોઈ ચાલે ના આજુબાજુ તારે. પાલક શું કરે?
હેડો, આટલા તો ઘણું થઈ ગયું.
હા, આટલો ખાના ના ભત્રીજા.
હાથ ધો, હાથ બધો.
અલ્યા ભત્રીજા, તો વાત તો ભાઈ મરસા બાકી રહી જાય છે.
મરચો તો લેવો પડશે. હેડો તો મરચો લઈ લે, હેડો.
તો મરસા તો લેવા જ પડશે ને.
મરચો લેતો આવો થોડો. મરચો લઈ લે, હેડો થોડો. મરચો થોડોક લઈ લે ખાલી. શું મરચું એટલે?
હા, એમ જો જો ભત્રીજા, મરસા ચિકન ના હોય હો.
હવે
એટલે તો ઘણા છે જ ભત્રીજા.
હેડો, આટલો તો ઘણો.
કરણભાઈ, આજ તો યાર મને બહુ ભૂખ લાગી છે
હા, કેમ ભૂખ લાગી છે?
યાર. આપણે ઘઉં પાતા પાતા યાર બહુ મોડું થઈ ગયું. લાઇટ લાઇટ 9 વાગે, લાઇટ 9 વાગે લાઇટ જાય.
મોડું તો ખૂબ થઈ ગયું છે, ભૂખ તો મને લાગી છે. હવે 9 વાગે લાઈટ જાય, લાઈટ હવે દાડા થઈ જતી હોય તો સારું.
હવે ચારે ઘેરે આપણે પોકીશું અને ખાશું હું.
હવે ચાર ખાવા ભેળા થશે તો હવે.
હા, ફુલાજી ઘણા.
અલ્યા ભત્રીજા,
એટલે એ સંજયભાઈ ક્ષેત્રમાં શું કરો એટલે તમે બે જણા?
એટલે એ તમે શું કરો? તમે હોય
કોઈ નહીં.
હા,
અને આ
હા,
કોઈ નહીં,
પાલક ને મરચાં ને
આ શું લાવ્યું હાથમાં? શું લાવ્યું એટલે
આ તો
ઓ પાલક.
શું લાવ્યું છે?
કોઈ નહીં, ખાલી પાલક થોડોક લાવ.
એટલે કોઈ પ્રોગ્રામ પ્રોગ્રામ છે શું?
ના ના, કોઈ નહીં.
ના ના
તો આ ચાલો ને હેડ્યા અડધી રાતનો.
ચોરી કરીને તો નહીં આવતો ને તમે બે જણા?
ના ના, આ તો ખાલી શાકમાં
ના ના,
તો આ
એવું છે એમ?
નાખજો.
ચોથી લઈને આ બે
આ સંજય ભાઈ ખેતરમાંથી.
એવું છે એમ?
તેમ સંજયભાઈ પૂછીને લાવ્યું હે?
ઓવે.
ઓય, પૂછી લે.
હે, પાકું?
હમ ઓવે.
ઓય,
ફોન કરીને પૂછી લેવું હું.
હા
હા, પૂછી લે.
હેડો ભાઈ, આપણે ભૂખ લાગી છે.
સારું, વાંધો. કરણભાઈ, મોનો ના મોનો બે જણા ચોરી કરીને આવ્યા છે,
100% મને એવું લાગ્યું હોય ને કોઈ પ્રોગ્રામ છે ને, આ ચોરી કરીને હેડ્યા છે.
તો આપણે સંજયભાઈની જોન કરવી પડશે.
જોણ તો કરો એ પેલા હેડ્યા આપણે પેલા, આ કોઈ કેવું નહીં.
હા, ભત્રીજા હેડી છે.
ના ના, ઉભા રહો. હાલ પેલા બેન જઈ રહ્યા દો, પછી આપણે હેડો. હેડો, હવે આપણે હેડો. હવે જઈ રહ્યા.
એટલે તમે બે ચો રાતના ઢઢણવા ગયા હતા?
તટણમાં ચોય એમ તાજા ઘઉં પાવા જતા.
તારે ચો એટલે તમારે ઘઉં પાવા ગયા હતા રાતના?
પેલા આગલા ક્ષેત્રે રાતની લાઈટ હતી.
તમે લેવો શું કરો છો?
એવું અમે કોઈને બેઠા હતા બધા ભાઈઓ મળીને, પણ એ પેલા જ્યાં છે હમણાં એટલે આ દુકાને
ચો બધા ભાઈ મળીને બેઠા તો
આ શું છે?
જાફરી ખાવા જાય.
ચો ગણ.
આ શું લાવ્યું છે?
ઓય ભૂનભાઈ દુકાને જાય.
અને આ શું છે?
આ તો કોઈ નહીં, ઘરે આવતો હતો ડીસાથી, એટલે લોટ લઈને આવ્યો હતો, એટલે મેલ્યો છે.
હા, શું લેવા જતા ડીસા?
ખાલી કોમી ગયો હતો
શું કોમી ગયા એવા કારખાને હીરા કહવા?
કારખાને. હા, આજે એટલે ગાડી મળી નાખ, મોડું થઈ ગયું છે.
આટલા મોડા તમે આવો હીરા કશી એવું?
એ કોઈ જોયું?
ઓવે
પેલો પાસે પાલક હતો, હોય ને પાસે છે લોટ.
ઓવે ઓવે ભજીયા બનાવવાનું એ પાછું.
ભજીયા બનાવવાનો ઈરાદો છે એનો 100% આપણે સાયકલ ભાઈ ઊભી કરી.
હા હા, હજુ ભૂકે આપણું ઓઠે
ઉભા ઓના ઓઠે સાયકલ ચો પડી.
આપણે આ છે ને
ઓયારો ઓયારો ઓયારો
જોવું પડશે.
ઓય શાંતિ રાજા. એટલે ચી મકા તો છે ઈઝુ.
એટલે આવી ગયા લાયક નહીં, તોણા મેસી બધું હતું.
હા લાયો. હા, અને પિન્ટુભાઈ, તમે કરણભાઈ ને પરવીનભાઈ બે હતા?
હોય એટલે હીરા સાયકલ તરત પાણી વાળા હતા પેલા ખેતરમાં, હજી તરત જ હેડ્યા છે.
ઓવે.
અને મેં કીધું હું તો કારખાનેથી હવે આવ્યો છું કે કીધું, એટલે બેઠો છું ને પેલા અરગુનભાઈના દુકાને ગયા છે પડ્યું ખાવા, એટલે એમ કહીને હેડાડ્યા છે એમ.
હમ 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 ચલો તાર આપણે હેડો.
એટલે હડો તાર આપણે પેલું ધોવા જવું પડશે, બધું ધોઈ નાખું.
હેડો તું આવે બધું.
ચલો.
કરણભાઈ ઓલા બે તો આયા.
મોનો ના મોનો હોય ને ભજીયાનો પ્રોગ્રામ લાગે છે. આ જો તેને તેને પેલા થઈ અને જો પેલા તોવે રા ભાઈ આપણે હવે ભૂખ તો લાગી છે, પણ ખાઈને જ જવું છે હો.
લાગી ને. અને પાછા પિન્ટુભાઈ ગોટાના કારીગર છે, એક નંબર.
એક નંબર કારીગર ખબર છે પેલા ને આ હગ પણ કરી દે તારે જવા ગોટા બનાવી દે.
હા ઓલે આપણે એની તો ખાધા હતા.
ઘણી વાર વાટ તો જોવી પડશે, પણ ખાઈને જ જવું છે એમ. વાટ જોવો આપણે
મને તો લાગી છે ભૂખ, મોટું દબાઈને ખાવું.
હમણાં આવો બે. હા આપણે હેડો.
એટલે જીગરભાઈ વાજારા છે ઘણા.
હા બોલો સંજયભાઈ.
હવે આપણે ખેતરમાં ઓટો મારીને હુઈ જા હતા.
હળો તો ઓટો મારી આવો. હળો હળો જોઈએ આવો, મારું કોઈ ઢોકળા બીજા આવ્યા હોય તો. હળો.
સારું.
હા જીગરભાઈ, રોજડે તો નહીં એટલે પણ એ ચિયકના પગ લાગે છે ઓમાં.
હા સંજયભાઈ. હવે પગ તો સંજયભાઈ.
આ બાજુ જોજો અડધું વાર. ત્યાં મારા પાસે ચિયો પાલક હકારી ગયો લાગે.
ના, હવે સંજયભાઈ પાલક બટી ગયો છે. તો ભાઈ તો અમુક મેસી વાળું કોઈ બટી ગયો છે.
હવે પાલક
ના, મેસી બટી ગયો.
હા મેસીએ બટી ગયો છે હોયથી.
કાલ તો હારો કાલ વાત કરી.
તો ભત્રીજા, આપણે હવે બધું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે.
હા હા.
હું આપણે ઘરે કઢાઈને બધું પડ્યું છે, તેલની કઢાઈને સૂકી ડુંગળી અને લીલી ડુંગળી બધું ઘરે પડ્યું છે.
હમ. હા બોલો.
એ હું અઠે અઠે લઈને આવું રહું.
હા જો.
ભત્રીજા, અરવિંદભાઈ, લે હેડો.
હા બોલો. હેડો એ બધું સામાન લાવી.
કોઈ ભાડા ના જોજો, જોઈને આવજો.
એટલે હેડ્યા તો સહી, પણ આપણે ઘડીક રહીને જઈ એટલે બધું તૈયાર કરી દઈએ ને આપણે ખાવા માટે છે.
આપણે તો છે ને ગોટા બની રહીને ખાઈએ જ લેવા છે તરત.
હા, આપણે એમ જ કરવું છે, જાત તો પેલું ખાવા બેસી જવું છે યાર.
હા, એને પહોંચી રહેવા છે.
પણ મારું બધું ટાજ આવે છે, મને તો સ્વેટર પહેરવા જશે.
ભત્રીજા, પાછી અચવાલ રાખજો ને, કઈ કાંઠો આવી ગયો ને તો આપણા આખો પ્રોગ્રામ બગાડશે પાછ.
હા. હેડો હજુ.
અરવિંદભાઈ, ફટાફટ પાથરો.
આવ
જોરદાર
હેડો હવે હટજો, આ બધું કાપી નાખો, તૈયાર કરી દો બધું.
ચપ્પલ કાઢ દો બારી,
હેડો.
કટિંગ કરી નાખો ફટાફટ.
હા હેડો, તારે બધું કટિંગ કરી નાખો.
આ હું બધું કટિંગ કરો.
જો પેલી ડુંગળી કાઢી દો.
અરવિંદભાઈ, તમે ચૂલો બનાવો, ઢીકી પડો. હેડ ભત્રીજા, એ ભત્રીજા, તું લાકડે વેણીને લાય.
હા બોલો. આવો હેડો.
પિન્ટુભાઈ, ચલો ચલે બનાવો એટલે.
હા, એટલે બનાવી દો.
ગણી દીધો અરુણ કિલો.
હા.
હવે બધું તૈયાર કરી દો હેડો.
હમ એટલે ભત્રીજા, ડુંગળી કમ્પ્લીટ કપાઈ ગઈ છે.
હા બોલો. હા કપાઈ ગયું બધું.
અને અરવિંદભાઈ, જેતવા ચાલુ રાખજો, પેલા આવતા હશે ને આખો ખેલ બગાડશે પાછો.
આવ. હા હા.
લે હવે હેડશે ઈ મકા લેડો. અરે આ મારા પેલા ભજીયો બનાવેલા છે રે.
હા કરણ ભાઈ.
અલ્યા મારા બેટા કાકો ભત્રીજો એની તો પોતાનું આયોજન કરીને બેઠા છે.
અલ્યા
ઓહો.
એ ખાવા જો કે ગોવિંદભાઈ ખાવા જો.
મેલ મેલ. ચારના મહેનત કરે મેલ.
ખાવા જો કે લ્યા. એટલે ખાવા જો કે લ્યા.
ચારના મહેનત કરે હારા એક કે નહીં.
એટલે મેં તો કે ખાવા નહીં યાર, હાલો કે.
ના.
ના, એક બે તો
એક એક હાલો યાર.
તમારે જે કરવો એ કરો પણ ભજીયું ભજીયું એક કે નહીં મળે તમને જો.
તમે અમને નહીં હાલો?
ના, એક ભજીયું નહીં.
ના, ભજીયું તમે
ચારના મહેનત કરે હારા ખબર છે?
એક હાલો કે યાર.
એક કે નહીં ભજીયું વાત જ ના કરવાની.
એક
ના.
એટલે તમારે ભજીયા નહીં હાલવાના એમ?
ના, ભજીયું ભજીયું એક કે નહીં મળે. તમે તાર જે કરવો એ કરો જો.
એવું છે એમ?
હા.
બરોબર. એ તો તમે કરના છો ને એટલે બાકી આ બંકો નમતોય નહીં કે કોઈનું ખમતોય નહીં. હેડો હમણાં પરવીનભાઈ આપણે આવો.
હા.
આપણે પાછા આવે તરત હેડો હમણાં.
એટલે લેવા જો કે ખા લઈ.
એ પછી આપણે હમણાં એને આખો ને આખો બધું લઈ લેવા હમણાં એને જ નથી ખાવા દેવા. હેડો હમણાં આપણે. સંજયભાઈ, ઓ સંજયભાઈ, ઉઠો લ્યા.
એટલે આ કરણભાઈ.
અલ્યા, તમને છે ને ઊંઘો આવે તો પેલા મારા બેટા પાર્ટી કરે છે.
શેની પાર્ટી?
તમારે મારો પાલક ને બાલક ને થોડી થોડી તો ભજીયા ને ભજીયા ને ખોયરા છે મારા બેટા.
એટલે હું રાતના 10 વાગે ગયો તો પગ તો હતા ક્ષેત્રમાં.
તો હાલ તો પાર્ટી થઈ રહી છે. હેડો બતાવો.
માણસો આપણે ભાલ્યા છે.
હેડો માણસો બતાવો. હેડો. જો સંપલ બંપલ પહેરી લે હેડો.
પહેરી લે ચલો.
હેડજો ઉતવાળા પાછા. આ જુઓ જુઓ મારા બેટા, હે આ પાલક છે તમારો, એ બધું ટોણા ને બોણા ને બધું તમારું ના પાર્ટી કરે છે ભાવો.
અલ્યા અરે આયા લે.
એટલે તમે આ બધું શું બનાવ્યું છે?
કોણ એલા ભજીયા ખાય રા?
ભજીયા ખોલો. આ પાલક ને મરચાં ને ડુંગળી ને બધું ક્યાં લાવ્યું છે?
એ બધું દુકાને છે.
આ બેટા ચેવો પ્રોગ્રામ કરે છે જુઓ કે ચેવો પ્રોગ્રામ કરે છે. લાવો લાવો બધું આ બધું તમારે બધી જ લાવ્યું છે. આ બધું લઈ લો. આ ડુંગળી ને બુંગળી આયા તમારે બધી લાવી છે.
તમે લઈ લે લઈ લઈને.
આ લઈ લો લઈ લો. એક નતા આવતા ને હવે તમારે એક નહીં આવું. લ્યો લ્યો.
આયક નહીં બધા મારી જોડે.
આ ચેવો છે મસ્ત મારા બેટા જબર બનાવ્યા છે લે આવો.
રહી ગયા.
ઓહો રાય રાય. મારા બેટા ભજીયો કોઈ બનાવ્યા છે પરવીનભાઈ જબર હો.
મને તો ગોવિંદભાઈ ભજીયું ને તો આજે મારે તો મજા આવી. મને તો ભૂખ લાગી હતી બહુ, મારે તો મજા આવી.
અને પિન્ટુભાઈ, આપણે
બે ના આલે હોત ને તો આપણે બે ભજીયામાં પટી જોત. આ તો બધા આખે હાવ કે રહ્યા છે.
આ ફેરે હવે બે.
અને તમે બે લેવા ગયા તો તમને ખબર ના પડે કે ઓઠે ઓઠે લાવો.
અમે તો લઈને આવતા હતા ઓઠે ઓઠે, પણ એ ભાળી જાય કે આ શું છે?
એટલે શું ભાડી ગયા? આખા આપણો પથારી ફેરવીનો છે આખા પ્રોગ્રામની. અરવિંદભાઈ, ભત્રીજા, એલા તો ખાધા વગર રહ્યા છે, રહ્યા છે. હેડો, એલાર ફેરે હવે બીજો પ્રોગ્રામ કોક કરશે. હેડો. તો મિત્રો, આપણો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. અને મિત્રો, આપણી ચેનલમાં આવા નવા વિડીયો આવતા રહેશે અને તમે જોવાનું ભૂલતા નહીં. જય માતાજી.
ભજીયા જબર હતા, હો.
મળીશું બીજા વિડીયોમાં.